સવારની અંદર ગુલાબી ઠંડીની સાથોસાથ કોઈ ખેડૂતના માથા ઉપર એ ટોપી અને કોઈના શરીરે શાલ લપેટેલી જોવા મળે છે. આનો મતલબ એમ થાય છે કે હવે ધીરે ધીરે શિયાળાની શરૂઆત આપને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, એ શિયાળાની અંદર કેવા કેવા પાકોનું વાવેતર કરી શકાય એના વિશે સતત અને સતત મંથન કરતા હોય છે. તો ખાસ આજની કૃષિ માહિતી કે શિયાળાની અંદર મહત્વના પાક તરીકે ચણાની ખેતી પદ્ધતિ અને આમ જોવા જઈએ તો કઠોળ વર્ગના પણ મહત્વના પાક તરીકે ચણાની ખેતી પદ્ધતિ વિશે આપણે માહિતી મેળવશું. તો જો તમે અમારી યુટ્યુબ ચેનલ એ ખેતીના દવાખાના ઉપર નવા હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલ એ ખેતીના દવાખાનાને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતા ખેતીલક્ષી વિડીયોઝ કે માહિતી એ આપ લોકો સુધી સરળતાથી અને વહેલી તકે પહોંચી જાય. અને જો આ માહિતી કે વિડીયોઝ તમને પસંદ આવે તો તમે લાઈક કરવાનું ભૂલશો નહીં, એવી જ આશા સાથે તો આજની કૃષિ માહિતીની અંદર ખાસ આજની કૃષિ માહિતી છે ચણાની ખેતી પદ્ધતિ. તો આમ જોવા જઈએ તો ચણાની અંદર મુખ્ય એ બે પ્રકાર હોય છે. એમાં ખાસ કરીને એક છે પીળા ચણા અને એક છે સફેદ ચણા. તો જો ખેડૂત મિત્રો તમે સફેદ ચણા વાવવા માટેનું પ્લાનિંગ કરતા હોય તો સફેદ ચણાની અંદર એ મુખ્ય બે વેરાયટી આવે છે, એક છે કાબુલી અને એક છે બીટુ. તમે આ બેમાંથી કોઈ પણ એકની પસંદગી કરી શકો છો. ખાસ કરીને સફેદ ચણાને એ શિયાળો અથવા તો ઠંડી એ લાંબી જોતી હોવાના કારણે આપ લોકોએ દિવાળીની આસપાસ એનું વાવેતર કરી દેવું જોઈએ. ત્યાર પછી આવે છે પીળા ચણા. તો પીળા ચણાની અંદર એ આપણે બે રીતે એનું વર્ગીકરણ કર્યું છે, એક છે પિયત અને એક છે બિનપિયત. જો ખેડૂત મિત્રો તમારે તમારી જમીનની સાથોસાથ જો કોઈ પાણીની વ્યવસ્થા હોય તો આપ લોકોએ પિયત ચણાની જે કંઈ જાતો છે એની પસંદગી કરી શકો છો. પિયત જાતની અંદર ખાસ કરીને ગુજરાત ચણા 5 અને ગુજરાત ચણા 8નો સમાવેશ થાય છે અને બિન પિયત જાતોની અંદર ગુજરાત ચણા 3 અને ગુજરાત ચણા 7નો સમાવેશ થાય છે. પરંતુ જો જે લોકોનો દાણો મોટો જોતો હોય એવા લોકો ગુજરાત ચણા 3ની પસંદગી કરી શકે છે. અને એનો મતલબ એવો નથી કે આપણે પિયત વ્યવસ્થાપન હોય તો આપણે ગુજરાત ચણા 3 વાવી નથી શકતા, પરંતુ બિનપિયત જે કંઈ વેરાયટી છે એ આપણે પિયત વ્યવસ્થાપનની અંદર આપણે સોઈંગ યાની કે વાવણી કરી શકીએ છીએ. તેમજ મધ્યમ દાણો અને સુકારા સામે મધ્યમ પ્રતિરોધક જાતની જો તમે પસંદગી કરવા માંગતા હોય તો તમે ગુજરાત ચણા 5ની પસંદગી કરી શકો છો. તો જે તમને મનમાં પ્રશ્ન હોય કે પિયત કે બિનપિયત, તો એનું આપણે વર્ગીકરણ આપણે કરીને આપ્યું છે. ત્યાર પછી સૌથી મહત્વની બાબત છે કે તમારી જમીનનો જે પ્રકાર છે એ કેવો છે. જમીનના પ્રકાર જે કે હલકી જમીન છે, ભારે જમીન છે. તો તમારી જમીન જો હલકી અને ભારેમાંથી કોઈ પણ એક પ્રકારની જમીન હોય તો હલકી જમીનની અંદર બે હાર વચ્ચેનું અંતર અને ભારે જમીનની અંદર બે હાર વચ્ચેનું અંતર એ ખૂબ મહત્વનું છે. જે લોકોને જમીનના પ્રકારની અંદર ખાસ કરીને જે લોકોને ભારે જમીન છે, એકદમ ચિકાસવાળી, કાપવાળી, વધુ ભેજ સંગ્રહ શક્તિવાળી જે લોકોની જમીન હોય એ લોકો ચણાની બે હાર વચ્ચેનું અંતર એ 24 ઇંચથી લઈ અને 28 ઇંચ સુધી રાખી શકે છે. પરંતુ જે લોકોની જમીન એ હલકી છે અથવા તો રેતાળ છે એવા લોકો 18 ઇંચથી લઈ અને 24 ઇંચ સુધી બે હાર વચ્ચેનું અંતર એ રાખવું મહત્વની બાબત છે. અને જો બે હાર વચ્ચેનું અંતર આપણે જમીનના વર્ગીકરણના આધારે રાખીશું તો એની અંદર આપણા ઉત્પાદનની અંદર ઘણા બધા અંશે વધારો પણ જોવા મળી શકે છે. આપણે બીજની પસંદગી થઈ જાય પછી આવે છે બીજની માવજત, કે શરૂઆતી જે કંઈ સુકારો હોય એની સામે રક્ષણ મેળવવા માટે આપણે seed ટ્રીટમેન્ટ કરવી જરૂરી છે અને આપણે ઘણા બધા વર્ષોથી આપણે કરીએ છીએ. તો જેવા લોકો પરંપરાગત રીતે ચણાની ખેતી પદ્ધતિ સાથે જોડાયેલા હોય અને એકને એક ખેતરની અંદર એ વારંવાર ચણાનું વાવેતર કરતા હોય એવા લોકોએ ખાસ મારા વ્યક્તિગત અનુભવના આધારે કહું છું કે એવા લોકોએ બીજની માવજત કરવી એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો ખાસ કરીને બીજની માવજત આપણે કેવા કેવા મોલિક્યુલરથી કરી શકીએ, જેમ કે થાયરમ, કાર્બાક્સિન અને થાયરમ, જે જૂની અને જાણીતી બ્રાન્ડ તરીકે વિટાવેક્સ પાવર નામથી પ્રોડક્ટ આવતી હતી. અને આ બધી જે કંઈ દવાઓ છે એ ફૂગજન્ય જ છે. તમે એની અંદર સિસ્ટીવા, એવરગોલ, પીસીટી 410 અથવા તો તમે જે મગફળીની અંદર જે કંઈ ફૂગનાશક દવાનો પટ મારીને તમે મગફળીના બીજ વાવેલા હોય અને એ કોઈ પણ દવા પડેલી હોય જે ફૂગનાશક હોય એ ચણાની અંદર તમે ઉપયોગ કરી શકો છો. તો જે કંઈ ચણાના પાકની અંદર જે કંઈ શરૂઆતી સુકારો આવતો હોય 30 દિવસથી લઈ અને 40 દિવસની વચ્ચેનો સુકારો, એને આપણે ઘણા બધા અંશે નિયંત્રણ પણ કરી શકીએ છીએ. ત્યાર પછી ચણાની અંદર જે પાછતરા જે કંઈ સુકારા આવતા હોય એના ખાસ નિયંત્રણ માટે આપ લોકોએ બેક્ટેરિયલ ટ્રીટમેન્ટ તરીકે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ તમારે તમારી જમીનની અંદર 60થી 70 દિવસે જ્યારે ભેજવાળું વાતાવરણ તમારી જમીનની અંદર હોય અથવા તો તમે પિયત આપવાના હોય તો તમે આપી દીધું હોય તો તુરંત જ એની ટ્રીટમેન્ટ કરવાથી આપણે પાછતરા સુકારાની અંદર પણ ઘણા બધા અંશે આપણે સારામાં સારા પરિણામ મળી શકે છે. ત્યાર પછી આવે છે ચણાની અંદર પાયાનું ખાતર કેવું આપવું જોઈએ, કયું આપવું જોઈએ અને કેટલી માત્રામાં આપવું જોઈએ, આ સૌથી મહત્વની બાબત છે. તો ખાસ કરીને ચણાની અંદર ખાતર વ્યવસ્થાપનની અંદર ડીએપી અથવા એનપીકે, જો ડીએપી અવેલેબલ હોય તો ડીએપી અથવા એનપીકે અવેલેબલ હોય તો એનપીકે એક એકરની અંદર એક બેગ.
એટલે એક એકરની અંદર 50 કિલો. એની સાથે સાથે તમે સિંગલ સુપર ફોસ્ફેટ એક એકરની અંદર 40થી 50 કિલો લખે જો તમે બંને આપી દેશો, ડીએપીની સાથે સિંગલ સુપર ફોસ્ફેટ અથવા તો એનપીકેની સાથે સિંગલ સુપર ફોસ્ફેટ, તો એની અંદર આપણે સારામાં સારા પરિણામ મળી શકે છે. તેમજ આપ લોકોએ ચણાના પાકની અંદર અથવા તો અન્ય કોઈ પણ પાકોની અંદર એ માઇકોરાજાનો ઉપયોગ કરવો જોઈએ. માઇકોરાજા એ એક મિત્ર ફૂગ હોવાના કારણે જમીનની અંદર હવામાં રહેલો નાઇટ્રોજન એ પ્રસ્થાપિત કરશે. તંતુ મૂળ અને મૂળનું ડેવલપમેન્ટમાં એ માઇકોરાજા ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. અને આપ લોકો જો ચણાનું વાવેતર જો કરતા હોય તો આપ લોકોએ તમારા ખેતરની અંદર એ એક એકરની અંદર તમે માઇકોરાજાની ટ્રીટમેન્ટ કરો અને તમે જાતે એનું નિરીક્ષણ કરી શકશો કે આપને મૂળની અંદર અથવા તો તંતુ મૂળના વિકાસની અંદર કેવો બેનિફિટ જોવા મળે છે. તો મેં તમને જે માહિતી આપી એ માહિતી મુજબ મને વિશ્વાસ છે કે આપ લોકોને જે કે ઘણા બધા અંશે મૂંઝવતા પ્રશ્નો હશે કે આ ચણા વાવવા જોઈએ, પિયત વ્યવસ્થાપનની અંદર કઈ વેરાયટી, બિન પિયતની અંદર કઈ વેરાયટી અને ખાસ કરીને પાયાનું ખાતર, બીજ માવજત, એની મેં માહિતી આપવાનો પ્રયાસ કર્યો છે. છતાં પણ તમને કોઈ તમારા મનની અંદર પ્રશ્નો મૂંઝવતા હોય ચણાને લગતા, તો તમે કોમેન્ટ બોક્સની અંદર તમે કોમેન્ટ કરી અને પ્રશ્ન પૂછી શકો છો, અથવા તો અમારા હેલ્પલાઇન નંબર ૮૮૪૯૬ ૦૨૧૨૩ ઉપર તમે મેસેજ કરીને પણ મારાથી શક્ય હશે એટલા પોઝિટિવ્સ અને મારા વ્યક્તિગત અનુભવોના આધારે હું રિપ્લાય આપવાનો પ્રયાસ કરીશ. અને જો આ માહિતી તમને યોગ્ય લાગી હોય તો આ માહિતીને તમે તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરો. એવી જ આશા અને એવી જ અપેક્ષા સાથે ભારત માતા કી જય.